Good afternoon gujarat news સાથે હું છું પીનલ યાદવ. વાત કરીશું સમાચારોની, પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. પીએમ મોદી આજથી ગુજરાત પ્રવાસે, ત્રણ દિવસમાં વાયબ્રન્ટ સહિત અનેક કાર્યક્રમોમાં આપશે હાજરી. વાયબ્રન્ટ ગુજરાતના કારણે દસમીએ ગાંધીનગરની તમામ સરકારી કચેરીઓનો સમય બાર વાગ્યાનો, વીવીઆઈપીઓના આવવા અને જવાના કારણે સમયમાં કરાયો ફેરફાર. બિલકિસ બાનો હત્યા કેસમાં સુપ્રીમ કોર્ટે ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને બદલ્યો, દોષિતોને સજામાં મળેલી છૂટ સુપ્રીમ કોર્ટે કરી રદ. વાયબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસની તૈયારીઓની મુખ્યમંત્રીએ કરી સમીક્ષા. ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂત અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રહ્યા હાજર. રાજ્યમાં ફરી કમોસમી વરસાદની આગાહી, ભર શિયાળામાં કમોસમી વરસાદની આગાહી. કમોસમી વરસાદની આગાહીના પગલે ખેડૂતો ચિંતિત. વાત કરીએ વિગતવાર સમાચારોની. અમદાવાદમાં ચેપી રોગ હોસ્પિટલ ખાતે ડાયાલિસિસ સેન્ટરના ઉદ્ઘાટન પ્રસંગે વિવાદની ઘટના બની હતી. ડાયાલિસિસ સેન્ટરના ઉદ્ઘાટન પ્રસંગે તકતીમાં ઇમરાન ખેડાવાલાનું નામ ન હોવાથી ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા નારાજ જોવા મળ્યા હતા અને તેમણે હોસ્પિટલના પૈસા કમલમમાંથી ન આવતા હોવાની ઉગ્ર રજૂઆત કરી હતી. હોસ્પિટલમાં ધારાસભ્યએ તકતી પર બ્લેક સ્પ્રે મારી વિરોધ કર્યો હતો. શા માટે તકતીના નામ નથી તેવો વેધક પ્રશ્ન કરવામાં આવ્યો હતો. તો આ સાથે જ આ સમગ્ર મામલો જ્યારે સામે આવ્યો અને સ્થાનિક ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનું નામ ન હોવાથી જ્યારે તેઓ નારાજ જોવા મળ્યા, વિરોધ કરવામાં આવ્યો, ત્યારબાદ મીડિયાના અહેવાલ બાદ તકતીમાં ધારાસભ્યનું નામ ઉમેરવામાં આવ્યું. gujaratnews ચેનલમાં દર્શાવ્યા બાદ આ જે નામ છે તે ઉમેરવામાં આવ્યું અને ધારાસભ્યએ જણાવ્યું પ્રોટોકોલ પ્રમાણે સત્યની જીત થઈ. તો ચેપી રોગ હોસ્પિટલ ખાતે ડાયાલિસિસ સેન્ટરના ઉદ્ઘાટન પ્રસંગે આ વિવાદનો મામલો સામે આવ્યો, જ્યારે સ્થાનિક ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનું નામ તકતીમાં ન હોવાથી તેઓ નારાજ જોવા મળ્યા, જેનો વિરોધ કરવામાં આવ્યો. gujaratnews ચેનલમાં સમાચારો દર્શાવ્યા બાદ આજે તકતી છે તેમાં નામ એટલે કે ધારાસભ્યનું નામ ઉમેરવામાં આવ્યું, ઇમરાન ખેડાવાલાનું નામ ઉમેરવામાં આવ્યું. ધારાસભ્યએ જણાવ્યું પ્રોટોકોલ પ્રમાણે સત્યની જીત થઈ અને તેમનું નામ ત્યારબાદ તકતીમાં ઉમેરવામાં આવ્યું. તો મીડિયાના અહેવાલ બાદ તકતીમાં ધારાસભ્યનું નામ ઉમેરવામાં આવ્યું. gujaratnews ચેનલમાં દર્શાવવામાં આવ્યા હતા આ સમાચાર. તો અત્યારે આ જોઈ શકાય છે તકતીમાં ઇમરાન ખેડાવાલાનું નામ જે છે તે ઉમેરવામાં આવ્યું છે. પહેલા આ તકતીમાં ઇમરાન ખેડાવાલાનું નામ ન હોવાથી તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. ચેપી રોગ હોસ્પિટલ ખાતે ડાયાલિસિસ સેન્ટરના ઉદ્ઘાટન પ્રસંગે આ મામલો સામે આવ્યો હતો કે શા માટે ઇમરાન ખેડાવાલાનું નામ આ તકતીમાં નથી અને જેને લઈને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. મીડિયામાં આજે સમાચારો ચાલ્યા, gujaratnews પર પી પર આ સમાચારો પણ ચલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ મીડિયાના અહેવાલ બાદ તકતીમાં ઇમરાન ખેડાવાલાનું નામ ઉમેરવામાં આવ્યું છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે. જી બ્રિજેશ, જાણવા મળ્યું છે ખાસ જે પ્રકારે gujaratnews દ્વારા સમાચારો જે ચલાવવામાં આવ્યા, મીડિયાના અહેવાલોમાં જ્યારે આ સમાચારો આવ્યા ત્યારબાદ ઇમરાન ખેડાવાલાનું જે નામ છે તે તકતીમાં ઉમેરવામાં આવ્યું છે.
જી બિલકુલ મિલન, જણાવું કે જે પ્રમાણે વહેલી સવારે આ આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ખાસ કરીને ત્યાંના જે જે તે સ્થાનિક ધારાસભ્ય છે ઇમરાન ખેડાવાલા, તેમનું નામ તકતીમાં ન હતું, તેને લઈને તેમણે વિરોધ વ્યક્ત કર્યો હતો અને gujaratnews દ્વારા પ્રથમ આ અહેવાલ ચલાવવામાં આવ્યો હતો. ગુજરાત ન્યૂઝના અહેવાલ બાદ ખાસ કરીને વાત કરીએ તો ગણતરીના કલાકોમાં જ જે તકતી છે તે તકતી જૂની તકતી હટાવીને નવી તકતી એટલે કે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાના નામવાળી જે તકતી છે તે ત્યાં આગળ લગાવવામાં આવી હતી. વિરોધ એ હતો કે જે તે જગ્યાએ ત્યાં હોસ્પિટલ, ચેપી રોગની હોસ્પિટલ હતી, ત્યાં આગળ જે મશીનો લાવવામાં આવ્યા હતા, રજૂઆત ધારાસભ્ય દ્વારા કરવામાં આવી હતી, રાજ્ય સરકાર લેવલે રજૂઆત કરવામાં આવી હતી, કોર્પોરેશનને રજૂઆત ધારાસભ્યએ કરી હતી. જે ઇન્વિટેશન હતું તેમાં પણ ધારાસભ્યનું આમંત્રણ પત્રિકામાં અતિથિ વિશેષ તરીકે તેમનું નામ હતું, પરંતુ જ્યારે તકતી લગાવી ત્યારે આ નામ ન હતું, તેને લઈને તેમણે વિરોધ વ્યક્ત કર્યો હતો. ગુજરાત ન્યૂઝના અહેવાલમાં તેમણે જણાવ્યું હતું કે માત્ર ધારાસભ્યનું નામ શા માટે નથી અને પ્રોટોકોલ પ્રમાણે પણ તેમનું નામ હોવું તે ફરજિયાત છે, તેને લઈને તેમણે ગુજરાત ન્યૂઝમાં ઇન્ટરવ્યુ પણ આપ્યો હતો. ત્યારબાદ આ અહેવાલ પ્રસારિત થતાના ગણતરીના જ કલાકોમાં નવી તકતી લગાવવામાં આવી છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનું જે નામ છે તે લખવામાં આવ્યું છે.
આપવા બદલ આપનું ખૂબ ખૂબ ધન્યવાદ. તો જે પ્રકારે વાત કરી કે ખાસ તેમના દ્વારા ઇન્ટરવ્યૂ પણ આપવામાં આવ્યું, gujaratnews પર આ સમાચારો સર્વપ્રથમ ચલાવવામાં આવ્યા. મીડિયાના અહેવાલ બાદ જે તકતી છે તેમાં ઇમરાન ખેડાવાલાનું નામ ઉમેરવામાં આવ્યું અને સાથે તેમણે કહ્યું કે પ્રોટોકોલ પ્રમાણે સત્યની જીત થઈ. સમગ્ર જે મામલો છે ચેપી રોગ હોસ્પિટલનો આ મામલો છે, જેમાં તકતીમાં ઇમરાન ખેડાવાલાનું નામ નહોતું દર્શાવવામાં આવ્યું, જેને લઈને આ વિરોધ કરવામાં આવ્યો હતો.
બેફામ ચાલતા રેતીના ટ્રકે ફરી એકવાર લોકોનો જીવ લીધો છે. આણંદ બોરસદના ઝારોલા પાસે રેતી ભરેલા ટ્રક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારમાં સવાર ત્રણેય યુવાનોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. જોકે કાર ટ્રક નીચે એટલી ખરાબ રીતે ફસાઈ હતી કે જેસીબીની મદદ વડે ત્રણ કલાકની ભારે જહેમત બાદ ત્રણેય મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ત્રણેય મૃતક યુવાનો બોરસદના જંત્રાલના વતની હોવાનું સામે આવ્યું છે. ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીમાં દારૂબંધી હટાવવાના સરકારના નિર્ણયથી રાજ્યમાં ઉભો થયેલો વિવાદ હજુ શાંત નથી પડ્યો. ત્યાં તો અમદાવાદના મેઘાણીનગર પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ બટુક ભરવાડનો બ્લોકબસ્ટર ફિલ્મ એનિમલની ધૂન પર ડાન્સ કરતો વિડીયો વાયરલ થતા પોલીસ બેડામાં ચર્ચાનો મુદ્દો બન્યો છે. ફાઇલના ઢગલા વચ્ચે પોલીસ સ્ટેશનની અંદર જ આ કોન્સ્ટેબલ જમાલ કુંડુ થીમ પર માથા પર બોટલ મૂકીને બોબી દેઓલ સ્ટાઇલમાં ડાન્સ કરીને રીલ બનાવી રહ્યો છે. ફરજનું ભાન ભૂલેલા કોન્સ્ટેબલ બટુક ભરવાડને જોતા એમ પણ સવાલ થાય છે કે ભાનમાં છે કે ખરેખર નશામાં કે એક્ટિંગ કરી રહ્યો છે, તેવા અનેક પ્રશ્નોને લઈને ચર્ચા થઈ રહી છે. પ્રાથમિક માહિતી મુજબ આ પોલીસકર્મી પીઆઈ પર્સનલમાં ફરજ બજાવતા હોવાની માહિતી મળી રહી છે. વિડીયો વાયરલ થતા લોકો પૂછી રહ્યા છે કે ડાન્સ કરતો હેડ કોન્સ્ટેબલ ખરેખર દારૂનું સેવન કર્યું હતું કે નહીં, એ પણ તપાસનો વિષય છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ કમિશનર આ વિડીયો અંગે જવાબદાર લોકો સામે શું પગલાં લેશે.
દેશમાં જેમ જેમ વિકાસની ગતિ વધી રહી છે તેમ તેમ વાતાવરણમાં પણ બદલાવ જોવા મળી રહ્યો છે. વારંવાર કમોસમી વરસાદે વાતાવરણ બદલવાની નિશાની છે, ત્યારે વાતાવરણ બદલાવ ઉપર અમદાવાદમાં ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાતાવરણ બદલાવને કેવી રીતે અટકાવી શકાય અથવા તો તેને કેવી રીતે સુધારી શકાય અને વાતાવરણ બદલાવાના શું શું કારણો છે, આ તમામ બાબતો પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
એક એવો વિષય છે કે જેને જાણવાની બહુ જ જરૂર છે. અને હમણાં આપને ખબર હશે કે ગયા મહિને એક દુબઈની અંદર વિશ્વ લેવલની એક કોન્ફરન્સ થઈ ગઈ ક્લાઇમેટ ચેન્જ ઉપર. ક્લાઇમેટ ચેન્જ એટલે આબોહવા પરિવર્તન. વર્ષો વર્ષ જેમ જેમ પર્યાવરણનું ડિગ્રેડેશન થઈ રહ્યું છે એમ આબોહવા પરિવર્તનમાં પણ ફેરફાર થઈ રહ્યા છે. જ્યાં આગળ વરસાદ હતો ત્યાં આગળ હવે વરસાદ નથી પડતો અને રણ થતા જાય છે, અને જ્યાં રણ હતું ત્યાં પણ વરસાદ પડવાનું શરૂ થઈ જાય. આપણને ખ્યાલ છે કે અત્યારે આ વખતે પણ આ સિઝનમાં જો તમે શિયાળાની અંદર જુઓ તો જે અત્યાર સુધીની જે વર્ષોથી આપણે ઠંડીનો અનુભવ કર્યો એ આપણે ના થયો. તો આ ક્લાઇમેટની અસર થઈ રહી છે અને એની માટે એક અભ્યાસ કરવાની જરૂર છે. એની ઉપર જે ખેતીની પેટર્ન ઉપર શું અસરો થશે, ગરીબોની શું સ્થિતિ થશે, બીજા જે હવાના પોલ્યુશન છે એની શું અસર થશે. તો એક જનરલ અમે ટોક રાખી છે જેની અંદર એક સમજ ઊભી થાય લોકોમાં. અને ક્લાઇમેટ ચેન્જ પણ આવનાર વર્ષોમાં આ જેમ પર્યાવરણ એક શબ્દ નવો હતો એમ ક્લાઇમેટ ચેન્જ પણ નવો છે અને એની વિશે આ વાત કરવી બહુ જરૂરી છે.
નાના ભૂલકાઓથી લઈને યુવાનો અને મોટેરાના મનગમતા તહેવાર એવા ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પતંગ રસિકોમાં આ પર્વને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતમાં ઉત્તરાયણ સમયમાં ચાઇનીઝ દોરીને લઈને અનેક લોકોના મોત નિપજતા હોય છે, જે અંતર્ગત રાજ્ય સરકારે ચાઇનીઝ દોરી વેચતા હોય તેવા શખ્સો સામે લાલ આંખ કરી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોલીસને ચાઇનીઝ દોરી વેચતા શખ્સો પર કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. આ આદેશ બાદ પોલીસ સક્રિય ભૂમિકામાં જોવા મળી રહી છે. ત્યારે મહીસાગર જિલ્લામાં ઉત્તરાયણના પર્વને લઈને પોલીસ એસઓજી દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. એસઓજીએ બાલાસિનોરથી ચાઇનીઝ દોરી સાથે એક આરોપીની ધરપકડ કરી હતી. જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ગાદોઈ ગામ નજીક ટોલનાકા પહેલા ગામના સુવિધા પથ પરથી વાહનો પસાર થવા માટે નાણાંની ઉઘરાણી કરીને ટોલનાકાને દરરોજ રૂપિયા બે લાખથી વધુનું નુકસાન કરવામાં આવતું હોવાના વિવાદ મામલે હવે ગ્રામજનો અને ટોલનાકાના અધિકારીઓ સામસામે આવી ગયા છે. જોકે આ વિવાદ ઘણા સમયથી ચાલી રહ્યો છે, ત્યારે આ મામલે જિલ્લા પોલીસ વડાએ તપાસ શરૂ કરી છે.
गादोई गांव में जो चार पाँच दिन तीन चार दिन पहले जो बवाल हुआ था, जो मेरे टोल से पाँच सौ मीटर पहले एक कट है गादोई का, उसमें गांव के कुछ असामाजिक तत्व वो ट्रैफिक डाइवर्ट कर रहे थे टोल को भारी नुकसान होने के कारण। पर्पस ये है, उस पर से कुछ बंदे हैं जो गांव के कुछ पैसे लेकर उसको जो उधर से निकाल देते हैं। मेरे को पर डे का दो से ढाई लाख रुपए का नुकसान हो रहा। नहीं, गांव वाले कुछ मतलब जैसे कार का, जैसे मेरे टोल पे एक सौ पंद्रह रुपये तो कोई पचास रुपये भी ले लेते, सत्तर रुपये भी ले लेते, उस हिसाब से बड़ी गाड़ी उसे दो सौ ढाई सौ रुपये ले लेते। पर डे मेरे को दो से ढाई लाख रुपए का पर डे का नुकसान है और कम मिनिमम कम सात सौ से आठ सौ गाड़ियाँ कार निकली आती है, कॉमर्शियल गाड़ी चार सौ से पाँच सौ निकली आती है। नहीं, टोल का उसका असर हो रहा है, टोल पे जो भारी नुकसान हो रहा है टोल के लिए तो, लेकिन इसमें क्या गांव वालों का ज़्यादा वो है सपोर्ट।
વંથલી પોલીસ સ્ટેશનમાં તાજેતરમાં ગાદી ટોલનાકા ખાતે રાઇટિંગનો બનાવ બનેલો, જેમાં ફરિયાદી રાજેશભાઈ અર્જનભાઈ છૈયા કે જેઓ ટોલનાકા ખાતે મેનેજર તરીકે નોકરી કરે છે, જેઓને આ કામના આરોપી રાયમલભાઈ પુંજાભાઈ જલુ, જગદીશ પૂનાભાઈ ચુડાસમા, દિનેશભાઈ જલુ, દીપુભાઈ જલુ તથા તેમની સાથે એક અજાણ્યા ઈસમ કે જેઓએ જ્યાં ટોલ નાકું પસાર થાય છે તેની બાજુમાં ગાદોઈ ગામ જવાનો રસ્તો છે, તે રસ્તા પાસેથી એ લોકો વાહનો પસાર કરાવતા હોય, જેથી ટોલ નાકાના મેનેજરે વાંધો ઉપાડતા તેઓ વિરુદ્ધ લાકડા તેમજ લોખંડના હથિયારો સાથે પાઇપ વગેરેથી એમનો હુમલો કરી ને હુમલો કરેલો હોય, જે બાબતે રાજેશભાઈએ વંથલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જાહેર કરતા વંથલી પોલીસ સ્ટેશને આગળની તપાસ હાથ ધરેલી છે. જેમાં વંથલી પોલીસે આરોપી રામલભાઈ, જગદીશભાઈ અને દિનેશભાઈની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
એએમસી દ્વારા એરપોર્ટ સર્કલથી ઇન્દિરા સર્કલ બ્રિજ સુધી પીપીપી મોડલ આધારિત પ્રોજેક્ટ હાથ ધરવામાં આવશે, જેમાં એએમસી દ્વારા સૌપ્રથમ પીપીપી ધોરણે એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધીના રોડને આઇકોનિક રોડ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ તરીકે હાથ ધરવામાં આવશે. આ રોડ ગાંધીનગર અને અમદાવાદ સિટીને જોડતો મુખ્ય માર્ગ છે, જેથી એરપોર્ટથી ગાંધીનગર તરફ વધુમાં વધુ વીઆઈપી અવરજવર ધરાવે છે. તેથી તેને પ્રતિષ્ઠિત માર્ગ વિકાસ પ્રોજેક્ટ તરીકે ગણવામાં આવશે. આ પ્રોજેક્ટમાં મુખ્ય road, service road, multifunction zone grill સાથે footpath parking, central bridge grill સાથે landscaping, street light, water body, sculpture, hoarding વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે.
અમદાવાદ મહાનગર દ્વારા બે હજાર ચોવીસની શરૂઆતમાં નગરજનોને એક એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સર્કલ સુધીની એક આજે નવીન ભેટ મળવા માટે જઈ રહી છે. આ ટોટલ જે રોડ છે તેની લંબાઈ એક પોઈન્ટ સાત કિલોમીટર જેટલી છે. આ રોડ એક આઇકોનિક પ્રોજેક્ટ તરીકે વિકસાવવામાં આવ્યો છે. લગભગ પાંત્રીસથી ચાલીસ કરોડના ખર્ચે જે ભૂતકાળમાં ચાલીસ મીટરનો હયાત રોડ હતો એ હાલમાં સાઠ મીટરના હયાત રોડ તરીકે સુંદર આકર્ષક રીતે વિકસાવવામાં આવ્યો છે, જેમાં સાત મીટરનો સર્વિસ રોડ તદુપરાંત અઢી મીટરની ફૂટપાથ રાખવામાં આવી છે. પરિણામે આ વિસ્તારમાંથી જે પસાર થતા હશે એક વીવીઆઈપી માર્ગ છે અને આ વિસ્તારની સુંદરતામાં વધારો થશે. આ વિસ્તારનું પંદર વર્ષ માટે પીપીપી ધોરણે રાજહંસ નામની કંપની સાથે તેનું એમઓયુ કરવામાં આવ્યું છે. એના અનુસંધાનમાં આ જે રોડ છે તેના પર અલગ અલગ સ્કલ્પચર લગાવવામાં આવશે, વોટર બોડી હોય, ફાઉન્ટેન હોય, તદુપરાંત એની સફાઈની ક્લિનિંગની વ્યવસ્થા, તદુપરાંત સર્વિસ રોડ, હોર્ડિંગ્સ, આમ અલગ અલગ પ્રકારના વ્યવસ્થા સુનિચ બસ સ્ટેન્ડ આ અંદર કરવાની અંદર આવી છે. અને તેનો જે કરાર છે એમઓયુ કરવામાં આવ્યું છે, પીપીપી ધોરણે વિકસાવવામાં આવ્યું છે, એ પંદર વર્ષના કરાર આધારિત તેમાં જે રાઇટના રાઇટ છે એડવર્ટાઇઝના એ પંચોતેર ટકા રાઇટ્સ રાજહંસ કંપની પાસે રહેશે અને પચીસ ટકાના રાઇટ્સ અમદાવાદ કોર્પોરેશન પાસે રહેશે. અને જ્યારે મહાનગરને જરૂરિયાત પડશે ત્યારે પૂરેપૂરા રાઇટ્સનો મહાનગર એનો ઉપયોગ કરી શકશે. આ જે રોડ છે એ અમદાવાદનો આઇકોનિક ખૂબ જ બ્યુટિફિકેશનવાળો રોડ જાન્યુઆરીની શરૂઆતમાં મળવા જઈ રહ્યો છે. આ રોડને આધારે આવનાર સમયની અંદર મહાનગરની અંદર જે જે એન્ટ્રીઓ છે, બીજા રોડો છે, એ રોડો બનાવવાની પણ શરૂઆત કરવામાં આવશે અને અમદાવાદ એકદમ આધુનિક તથા બિલકુલ સરસ રોડો નગરજનોને મળી રહે એ માટે મહાનગર દ્વારા પ્રયત્નો કરવામાં આવશે.
સામાન્ય રીતે આ રોડ જે મુખ્ય રોડ છે એ જે લોકો બાયપાસ નીકળે ઇન્દિરા બ્રિજ તરફ એના માટેની પૂરેપૂરી વ્યવસ્થા, જે સોસાયટીના રહીશો છે એના માટે સાત મીટરનો સર્વિસ રોડ રાખવામાં આવ્યો છે. તદુપરાંત જે આપને વાત કરી કે વાહનો એક જગ્યાએથી સામે અવર જવર કરી શકે ચાલીને, એના માટે આવનાર સમયની અંદર ફૂટ ઓવરબ્રિજનું પણ લગભગ છ જેટલા ફૂટ ઓવરબ્રિજનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે રાહદારીએ કોઈપણ જગ્યાએથી નીચેથી વચ્ચેને સેન્ટર વર્જ ક્રોસ કરીને રોડ ઓવરટેક ક્રોસ કરવાનો નથી. એના માટે આગામી સમયમાં નાના મોટા જે પણ થોડા કામો બાકી છે એ આગામી સમયગાળા દરમિયાન એ પૂરા થશે. એટલે આ વિસ્તારના નાગરિકોની જે રજૂઆત આપના તરફથી મળી છે મીડિયાના મારફતો, એ ફૂટ ઓવરબ્રિજ બનાવીને એ દૂર કરવામાં આવશે.
ટ્રાન્સપોર્ટ એસોસિએશનની હડતાળના પગલે ભાવનગર અને મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીની હરાજી બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ભાવનગર અને મહુવા યાર્ડ દ્વારા બીજી કોઈ સૂચના ન મળે ત્યાં સુધી ખેડૂતોને ડુંગળી નહીં લાવવા સૂચના આપવામાં આવી છે. ટ્રાન્સપોર્ટ એસોસિએશનની અચોક્કસ મુદ્દતની હડતાળના પગલે આજથી નવી કોઈ સૂચના ન આવે ત્યાં સુધી મહુવા અને ભાવનગર માર્કેટ યાર્ડમાં અચોક્કસ મુદ્દત માટે ડુંગળીની જાહેર હરાજીનું કામકાજ બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. ભાવનગર માર્કેટ યાર્ડ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આજે મંગળવારે આવેલી ડુંગળીની હરાજી બુધવારે કરવામાં આવશે. તે પછી ડુંગળીની જાહેર હરાજીનું કામકાજ બંધ હોવાથી ખેડૂતો અને વાહન માલિકો યાર્ડમાં ડુંગળી લાવવામાં નહીં અને જો કોઈ ડુંગળીની નહીં નવી આવક લાવશે તો તેમને પ્રવેશ આપવામાં આવશે નહીં અને યાર્ડની જવાબદારી રહેશે નહીં. સુરતમાં ખેડૂતો આંદોલનના માર્ગે વળ્યા છે. ગોઠાણ હજીરા સ્પેશિયલ રેલવે રૂટના સ્પંદનનો સંપાદનનો અંગે ખેડૂતોનો વિરોધ સામે આવ્યો છે, જેમાં દામકા, વાંસવા તેમજ અન્ય ગામના અસરગ્રસ્ત લગભગ બસોથી વધુ ખેડૂતો સાથે મળીને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. રેલવે સંપાદન માટે વારંવાર જમીન માપણીના નામે અધિકારીઓ દ્વારા ખોટી રીતે હેરાન કરતા હોવાની ફરિયાદ સાથે કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. અમરેલીના સાવરકુંડલા કાળાકીય કોલેજમાં એનએસયુઆઈ અને કોલેજના વિદ્યાર્થીઓ હોબાળો કર્યો હતો. વિદ્યાર્થીઓ પાસે એક વર્ષની મસમોટી ફી પાંચ હજાર વસૂલવા ઉપરાંત લાઇબ્રેરી, કમ્પ્યુટર રૂમ, જીમખાનાના સાધનો બાબતે ફી વસૂલાયા બાદ પણ લાઇબ્રેરી, કમ્પ્યુટર રૂમ, જીમખાનાના સાધનો, રમતગમતના સાધનો જેવી સુવિધા ન અપાતા એનએસયુઆઈ અને કોલેજના વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો હતો. બારસો પચાસ વિદ્યાર્થીઓ પાસેથી વાર્ષિક એંસી લાખ જેટલી ફી લેવા છતાં સુવિધાઓ ન આપતા સુવિધાઓ ઊભી કરો અથવા ફી પાછી આપો જેવા નારા સાથે આંદોલન કર્યું હતું. તદુપરાંત સુવિધાઓ ઊભી કરવા દસ દિવસનો અલ્ટિમેટમ આપી દસ દિવસ બાદ આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
અયોધ્યામાં રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશના દરેક હિન્દુમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આ રામ મંદિરના નિર્માણ કાર્યમાં ગુજરાત ઘણી બાબતોમાં સહભાગી બન્યું છે. તેમાં પણ અમદાવાદમાં મુખ્ય ધ્વજદંડ વિશાળ નગારું અજય બાણ બનાવવા સહભાગી થયું છે. તેમજ અયોધ્યાથી આવેલ અક્ષત કળશની યાત્રા ગુજરાતમાં ફરી રહી છે. તેવામાં આ યાત્રા અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારથી નીકળી હતી, જેમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, વટવાના ધારાસભ્ય બાબુસિંહ જાદવ સહિત મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આ યાત્રા વસ્ત્રાલ વોર્ડમાં વૃંદાવન વેલાથી જીવન વિલા, ગેલેક્સી કોરલ, માધવ હોમ્સની માંગલ્ય થઈ બાપા સીતારામ ચોક ખાતે પહોંચી, જ્યાં મહાઆરતી પણ કરવામાં આવી હતી.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને હરેક હિન્દુઓમાં ઉત્સાહ છે, ત્યારે વટવા વિધાનસભામાં અત્યારે હાલ કળશ યાત્રા નીકાળવામાં આવી રહી છે. પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા અને અત્યારે હાલ વટવા વિધાનસભાના ધારાસભ્ય બાબુસિંહ જાદવની ઉપસ્થિતિમાં આજે કળશ યાત્રા છે તે નીકાળવામાં આવી રહી છે. મહત્વની બાબત છે કે અમદાવાદ અયોધ્યા રામ મંદિર માટે ઘણી બધી બાબતોમાં સાક્ષી બન્યું છે. તેવામાં જે કળશ યાત્રા છે તે અત્યારે હાલ વટવા વિધાનસભા વિસ્તારમાંથી પસાર થઈ રહી છે અને મહિલાઓ હોય, યુવાઓ હોય, બાળકો હોય, વૃદ્ધા હોય, તમામ લોકો અત્યારે હાલ કળશ યાત્રામાં જોડાયા છે. અને વિસ્તારમાં જેટલા પણ આવતા એરિયાઓ છે, એરિયામાં આવતા જેટલી પણ રેસિડેન્શિયલ વિસ્તાર છે, તમામ લોકો અત્યારે જે કળશ યાત્રા છે તેને જોવા માટે આવી રહ્યા છે, નિહાળવા માટે આવી રહ્યા છે અને ખાસ દર્શન કરવા માટે આવી રહ્યા છે. કેમેરામેન ગૌતમ દુલેરાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
હા, તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.